અને ખાસ મારા સંતરોડથી હિમાંશુભાઈ બારિયા અને મહેશભાઈ બારિયા જીતેન્દ્ર મહારાજ માટે એક સરસ મજાનું ગીત ગવડાવતા હોય ત્યારે. મારા ગોગા મહારાજને તેડાવ્યા રે, મારી મસોણી મેલડી તેડાવ્યા રે, આરે કુળદેવી મારી આવશે રે માં. હે મારા ગોગા મહારાજ પધાર્યા રે, મારી મેલડી માતા પધાર્યા રે, હારે કુળદેવી મારી આવશે રે માં. ઓ કુળદેવી સદા ભેળી રે રહેશે, મહાલક્ષ્મી ધનના ભંડાર ભરશે. ઓ કુળદેવી સદા ભેળી રે રહેશે, મહાલક્ષ્મી ધનના ભંડાર ભરશે.
હું ગોધરાથી આવું છું. મને રાત્રે સપનામાં આવેલા માતાજી કે ભાઈ, સવારે તારે ચૂંદડીને એમને હાર ચડાવવાનો છે અને એમને આશીર્વાદ દેવાના છે.
માતા તમને સપનામાં આવ્યું, આવો ભાસ થયો તમને, આવો ભાસ થયો કે માતાજીએ ચૂંટણી માંગી અમારી પાસે અને તમે ચૂંટણી ઓઢાડવા આવ્યા છો. હે? આવી ચૂંટણી ઓઢાડવા આવ્યા છો ને એવી ચૂંટણી ઓઢનારી તમારી હવાઈ ઇન્ડિયાની સાવ મારું.
હા હા, માં માં, સાચી વાત મારી.
અને તમારી મહાકાળી માતાને મારા જાજેરા રામ.
રામ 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 રામ. હાથ ચડાઈ બોલો ગોગા મહારાજની જય. રામ રામ
રામ.
રામ રામ.
લઈ લો.
જેનો ભાવ હોય તમારા સપને એમને એમ તો નહીં આવ્યો ને, કંઈક કરવાનું હશે. તમારો ભાવ જે હતો વિશ્વ બરાબર છે. તમે વધારે તો આયા નથી, એકથી બે વાર આયેલા જ મારી પાસે હે ભાઈ, પણ મારે કંઈક કરવાનું હશે, તમને કંઈક નવું નજરાણું બતાવવાનું હશે, એટલે હું તમારા સપને આવ્યો છું પટેલ. અને સપને આવ્યો છું તો તમારા જે જે સપના પડ્યા છે, જે જે અધૂરા વાર્તા પડ્યા છે, એ તમારા દરેક દરેક તમારા સપના સાકાર ના કરું તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા.
દરેકના જીવનમાં દુઃખ દૂર થાય, દરેક જે આશા લઈને આવેલા મારા દરબાર સુધી, મારા સાનિધ્ય સુધી, એમની દરેકની આશા મારો ભગવાન, મારો રામ મેલડી પૂરું કરવું મારો મેલડીનો મોટો ઉપદેશ છે દીકરા. દરેક દરેક જીવાત્માનું દરેકનું કલ્યાણ થાય એ મારો દેવનો ઉપદેશ છે, મારા સેવકોનો ઉપદેશ છે. તો દરેક અહીંયા સુધી જે કોઈ પણ આયા છે, હું દરેકનું જીવ કલ્યાણ થાય દીકરા. મારા મેલડીના આવાસ. જે કઈ દેવના વ્યવહાર બતાયા છે, જે જે સમાધાન બતાયા છે, એ સમાધાન તદ્દન હાસા બતાયા છે, તદ્દન સત્ય બતાયા છે. જેને જેને મારા પ્રત્યે શ્રદ્ધા બોધી હશે, જેને જેને મારા પ્રત્યે વિશ્વાસ બોધ્યો હશે, કદી એ વિશ્વાસનો અવિશ્વાસ કદી મેં માતાએ નહીં થવા દીધો હોય. દરેકને શ્રદ્ધાના પ્રમાણ આલ્યા હશે, જેને શ્રદ્ધા રાખી હશે દરેક દુખિયારોના દુઃખ દૂર કર્યા હશે દીકરા. આજ તમે સત્ય બની, આશા બની, એક શ્રદ્ધા રાખી, એક વિશ્વાસ રાખી, જો કદાચ આજ પહેલી વાર મારા શરણ સુધી આયા હોય દીકરા, તો એક અનુભવ કરી, એક હાચા હૃદયથી એક વિશ્વાસ બોધી તો જાણજો દીકરા, જગતમાં તમારો બેડો પાર ના કરું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી માતા. જેને પાલવ પકડી વિશ્વાસ વધ્યો ને એમની દરેકની નાવડી મેં માતાએ તારી. તો કદાચ જે આવતા હશે એનો અનુભવ હશે, 2, 5, 8, 10 રવિવારથી કાં તો મહિનાથી, 2 મહિના, 4 મહિનાથી, 5 મહિનાથી, 12 મહિનાથી આવતા હશે, મારો પાકો અનુભવ હશે. પણ કોઈ કદાચ પહેલી વાર આયા હોય એમનો મારો અનુભવ ના હોય પટેલ. એટલે દરેકને કહું છું, જો કદાચ અનુભવ કરવો હોય ને તો હાજા હૃદયથી અને અંતર આત્માથી ગમે એવી તમારી અરજી હોય, ગમે એવા તમારા દુઃખ હોય, ગમે એવી તમારી તકલીફ હોય, ખાલી હૃદયથી અરજી કરજો. જો કદાચ કોને કોણ હોમરી અને તમારા દુઃખ નંદ નામ લઈ આવું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી માતા બની જાવ દીકરા. આવો સાનિધ્ય સુધી, આ દરબાર સુધી તમારી દરેક સેવા કરવામાં આવે છે દીકરા. તમારી ભોજનથી લઈ, પ્રસાદીથી લઈ, ચા પાણી, દરેક વસ્તુની અહીંયા મારા સેવકો દ્વારા દરેક વસ્તુની તમને સેવા આપવામાં આવે છે. મારા શરણે દુખિયાના આવતા હોય, દુખિયાના દુઃખ તો કેટલાય ના મટાડ્યા છે, દુઃખ તો મટાડવું જ, પણ આયેલો તેની ભૂખી કાઢતી નથી હું માતા હો. તમારી વિના મૂલ્ય સેવા થાય, એકદમ ફ્રી સેવા થાય પટેલ. અહીંયા કોઈ ચાર્જ નથી મારા સાનિધ્યની અંદર, મારા દરબારની અંદર કોઈ સ્વાર્થ નથી દીકરા.
કે કોઈ ચાર્જ નથી. ખાલી ભાવ લઈને આવો અને સાચા હૃદયથી નમશો તો તમારું નમેલું કદી હું મેલડી માતા એડે નહીં જવા દેવા, આવું મારું માતાનું કહેવું છે. તમારું આયાનું પરમાણુ માતા રાખીશ. 100 ગાવ શેઠેથી 500 ગાવ કોઈ દૂરથી આયા તો કોઈ નજીકથી આયા હોય પટેલ, જેની જેની જેવી આસ્થા, જેનો જેનો જેવો વિશ્વાસ, જેનો જેનો જેવો ભરોસો છે, તો હું માતા કોમ કાર્ય સફળતા લડાવીશ, આવું મારું માતાનું કહેવું છે. અન હમણાં દુઃખ મટાડ્યા હશે, એવા દુઃખની આસ તમે લઈને આયા છો તો તમારા એવું મેલડી મટાડી આલીશ ભાઈ, આવું મારું માતાનું કહેવું છે. પણ એક અતૂટ વિશ્વાસ પહોંચજો, શ્રદ્ધા પહોંચજો અને એક ભાવ થકી તમારો મારો તાર થતો હશે. અને જો તમારો મારો એક તાર થશે ને તમે મારી ચુંદડીનો શેરો પકડ્યો હશે અને દેહ દુનિયા કદાચ તમે આવું મારી આગળ બોલ્યા હશો, માં દેહ દુનિયામાં આવો ફરવું નહીં, મારા ચોથું તારા ચોથું, તો તમારા ઘરના મોભરે આવી અને ગમે એ ઉઠે ના ખંચેરી જાવ તો જગતમાં ઉગતા બરબાદ મેલડી માતા બોલી બોલી બનાવ્યું છે અને બોલી હશે એમાંથી કદી એક શબ્દ ખંડિત નહીં થવા દીધો, એવું મારું મેલડી માતાનું કેવું છે ભાઈ પટેલ. તો આ કાળા કળિયુગની માલિપા હું મેલડી મારા રોમના ઘેરથી રજા લઈ મારા શંકરના ઘેરથી મારા શંકરના શેરી મારા રોમની રજા લઈ ઘડી બે ઘડી આ ગોદરે ઉતરી હશું અને આગરવાડાની ભૂમિ પર મહીસાગરના કોઠે કદાચ હું મેલડી બેઠી હશું. અને તમે દેશ દુનિયામાં ગમે એવી જગ્યાથી આયા છો, તમારું મન અને તમારી આત્મા એ જોવા વાળી માતા. કપડા ચોખ્ખા પહેરીને આવ્યા કે પવિત્ર થઈને આયા એ કદી નહીં જોવું. પટેલ, કપડા મેલા હશે તો ચાલશે, પણ તમારા મન ચોખ્ખા હશે તો મેલડી તમારા પર માયાની પેટ મંડે માણસ, આવું મારું મેલડી માતા. કળિયુગની માલિકા જાતે માયા છું અને તમે કદાચ મારા બનાવવા દુનિયાની માયા ભરાવા દો તો દેવ દુનિયા મારું મેલડીનું તમારા ઉમરે મારા મંદિરે તમારા ઉમરે દીવો કરવો લાગે, આવું મારું માતાનું કેવું છે ભાઈ. તો વેણી વેણી તમારા એક એક દેવનું સમાધાન કરાવું અને એક એક વ્યવહાર બતાવું અને એક એક મગજ સત્ય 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 સમાધાન બતાવું, મારો મેલડીનો ઉપદેશ છે. જેના જેને બતાવ્યું છે અને જેને જેને સાચા હૃદયથી અપનાવ્યું છે એમના ઘેર આજ સુખના દાડા હશે, આવું મારું મેલડી માતાનું કહેવું છે. ભલે જાદુ તો કઈ કહેવું નથી દીકરા, પણ સમય ઋતુ સમય વરસાદનો વાતાવરણનો સમય છે દીકરા. ચોમાસાના દાડાસી મેઘરાજાના દાડાસી સમયે મેઘરાજા આવે એને કોઈ બોધી દો પટેલ, મેઘ મરણ ને જન્મ કોઈ જગતમાં રોકી ના શકે. એ કયા ટાઈમે આવે કયા ટાઈમે જાય કોઈને ખબર પડતી નથી. તો સમય એનો છે પટેલ. હા, આ 4 મહિના એના આયા છે તો એનું કાર્ય કરે છું, માતા મારું કાર્ય કરું છું ભાઈ.